નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવું વર્ષ કેવું રહેશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે આ થોડીક વાતો કરી ચૂક્યા છીએ કે જ્યારે કે જ્યારે વર્ષનો આરંભ થાય એ સમયે જ્યાં કુંડલી બનતી હોય છે વર્ષના આરંભ સમયની, અને એના ઉપરથી આખો ખ્યાલ આવી જતો હોય છે કે આવનારું વર્ષ આવું રહેશે. અને આ સમયે આ વખતે મેષ લગ્નની કુંડલી બની છે અને સાતમા સ્થાનમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ બિરાજમાન થઈ ગયા છે. બારમા સ્થાનમાં શનિ મહારાજ અને રાહુ મહારાજ અગિયારમા લાભ સ્થાનમાં. ગ્રહોની ગોઠવણી મુજબ એમ કહી શકાય કે આવનારું વર્ષ થોડુંક ટેન્શનવાળું રહેવાનું છે. લોકોની જે અપેક્ષા, સામાન્ય લોકોની, સામાન્ય જનતાની જે અપેક્ષા હોય છે, રહેતી હોય છે, તે સત્તા પક્ષ તરફથી પરિપૂર્ણ થવાની સંભાવના ઓછી કહી શકાય. બહારના દેશો તરફથી આપણને થોડી પરેશાની રહેવાની છે. તો સાથે પડોશોના, આપણા અડોશી પડોશીના જે રાજ્યો છે એની સાથે પણ થોડા વૈચારિક મતભેદો ઊભા થવાની સંભાવના કહી શકાય. મંગળ મહારાજની દ્રષ્ટિ ધનસ્થાન ઉપર રહેવાથી આ મંગળ આઠમા સ્થાનનો માલિક બન્યો છે અને આ મંગળ સાતમા સ્થાનમાં બેસીને આઠમા સ્થાનમાં શુક્રના ઘરને, કુટુંબ સ્થાનને, ધનના સ્થાનને જુએ છે. તો સાથે કર્મના માલિક અને લાભના માલિક શનિની દ્રષ્ટિ પણ ધન કુટુંબ સ્થાન પર રહેવાની છે. તો કુટુંબ એટલે શું કે ભાઈ આપણી સાથે જે રહેતા હોય ભેગા, તો આપણી સાથે શું છે કે આપણા બધા જે રાજ્યો છે અલગ અલગ, કે એ રાજ્યો આપણા કુટુંબ છે, ભારતનું કુટુંબ છે. તો એની અંદર થોડા મતભેદો ઊભા થવાની સંભાવના કહી શકાય. આ વર્ષમાં કુલ ચાર ગ્રહણ રહેવાના છે. કુલ ચાર ગ્રહણ, બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ. એમાં એક જ ચંદ્રગ્રહણ પાળવાનું આવશે, બાકી કોઈ ગ્રહણ આપણે પાળવાના રહેવાના નથી.
વરસાદનું પ્રમાણ એમ કહી શકાય કે આ વર્ષે વરસાદ મધ્યમથી સારો વરસાદ રહેશે. અમુક જગ્યાએ સારો રહેશે, અમુક જગ્યાએ વરસાદની ખેંચ પડશે. વાવાઝોડા વંટોળિયાની સંભાવના કહી શકાય. માર્ચ મહિનાના આસપાસમાં માર્ચ મહિનાના આસપાસમાં અને ઓગસ્ટ મહિનાના આસપાસમાં સમયમાં કંઈક કુદરતી હોનારત બનવાની સંભાવના, અગર તો બીજું કંઈક માનવ સર્જિત હોનારત બનવાની સંભાવના કહી શકાય. કોઈ મોટા નેતા આપણી વચ્ચેથી વિદાય પણ થઈ શકે. સાથે વેપાર ધંધાને માટે મારે કહેવું જોઈએ કે વેપાર ધંધામાં આ વર્ષ થોડું પ્રગતિનું કહી શકાય, પરંતુ બહારના દેશોની થોડીક અર્થ તકલીફને લઈને થોડાક ટેન્શનો ઊભા થવાની સંભાવના કહી શકાય. તો આ સામાન્ય ચિતાર આપણે વાત કરીએ છીએ. મારા વર્ષોના અનુભવે આ બધું વાતો કરી છે. ખૂબ અગાઉ પણ ટીવી પર આ બધી વાતો કરતો હતો. તમે જોજો, બીજાને જોવાની ભલામણ કરજો. કાલે પાછા આગળ આના વિશે વાત કરવાની છે. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.